ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાએ આયોજિત વોલીબોલ સ્પર્ધામાં કડિયાળી, કેરાળા, રોહિશા, જાફરાબાદ અને ભાકોદર ગામની ટીમોએ વોલીબોલ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ભાકોદર ગામની ગજાનંદ ટીમ વિજેતા થઈ હતી અને પ્રથમ નંબર મેળવ્યો છે. ભાકોદર ગામની વોલીબોલ ટીમના કેપ્ટન ધર્મેશ ધુંધવાળાના કેપ્ટનના માર્ગદર્શન હેઠળ ટીમને વિજેતા મળી હતી, જ્યારે ટીમના ખેલાડી ધનરાજ ધુંધાળવા, વિવેક ધુંધાળવા, ચેતન ધુંધળવા, મહેશ ધુંધળવા, વાલજી સાખટ, ગોપાલ સાખટ અને ચિરાગ બારૈયા ટીમના સભ્યો દ્વારા બેસ્ટ પરફોર્મન્સના આધારે ગજાનંદ ટીમ વિજેતા થઈ હતી. ગજાનંદ ટીમ વિજેતા થતા બાબરકોટ ગામ પૂર્વ સરપંચ અનકભાઈ સનાભાઈ સાખટ દ્વારા ટીમને શુભકામનાઓ પાઠવી હતી અને ખૂબ આગળ વધે અને પ્રગતિ કરે અને જિલ્લા કક્ષાએ પણ વિજેતા થાય અને એવી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.
ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાએ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભાકોદર ગામની ગજાનન ટીમ વિજેતા થયેલ અને પ્રથમ નંબર મેળવેલ. એ બદલ ગજાનન ટીમના તમામ ખેલાડીઓ અને કેપ્ટન ધર્મેશ ધુંધરવાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તેમજ આગામી દિવસોમાં જાફરાબાદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરીને જિલ્લા કક્ષાએ તેઓ જવાના હોય ત્યારે જિલ્લા કક્ષાએ પણ ખૂબ સારું પરફોર્મન્સ કરી વિજેતા થઈ પ્રથમ નંબર મેળવે એવી ગજાનન ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી ગજાનન ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ.